ઈશ્વર તને ક્યારેય એકલો નથી છોડતો, ફક્ત ક્યારેક તે જોતો રહે છે કે તું કેટલો મજબૂત છે. એકાંતમાં પોતાના વિચાર અને જાહેરમાં પોતાના શબ્દ ઉપર કાબુ રાખનાર વ્યક્તિ દુનિયા બદલવાની ક્ષમતા ધરાવે છે. દુનિયાની સૌથી કિંમતી ભેટ હોય ને સાહેબ, તો સાચો મિત્ર છે. કિંમતથી નહીં પણ કિસ્મતથી. મૃત માણસને અડીને સ્નાન કરે છે, પરંતુ મૃત પ્રાણીને ખાઈને સ્વાદ લે છે. હે માણસ, આ કેવી માણસાઈ છે? દુઃખને પોતાનો ગુરુ માનીને તેમાંથી કંઈક શીખી લો તો સુખ તમારી પાસે ભણવા આવવાનું શરૂ કરી દેશે. જ્યારે એવું લાગે કે આપણા હાથમાં કંઈ નથી, ત્યારે સમજવું કે હજાર હાથવાળાએ હાથમાં લીધું છે. તમે જે ગુમાવ્યું છે તે ઈશ્વરે બધું જ સારું આપવા માટે દૂર કર્યું છે. વિશ્વાસ રાખો, કૃષ્ણનો સમય સંપૂર્ણ છે. દ્વારકાધીશ કહે છે કે કાંટા વગર ગુલાબ ના હોય, દુઃખ વગર સુખ ના હોય. સારા માણસની ભગવાન પરીક્ષા વધારે કરે છે, પણ સાથ ક્યારેય છોડતા નથી. જેટલા ઓછા વિચાર કરશો તેટલા જ આનંદમાં રહેશો. વહેતા પાણીની જેમ વહેતા શીખો, કચરો આપોઆપ સાઈડમાં નીકળી જશે. જ્યારે પુકાર અંતરની હોય ત્યારે ભગવાન આવે છે, મિત્ર બનીને અથવા તો યાદગાર બનીને અથવા તો લાલો બનીને પણ આવે છે. ધીરજ એક એવી સવારી છે જે તેના ઉપર બેઠેલા માનવીને ક્યારેય નીચે પડવા દેતો નથી, ના કોઈના પગમાં, ના કોઈની નજરમાં. સાહેબ, ખીચડી જો વાસણમાં પાકે તો બીમાર માણસને પણ સાજા કરી દે, અને જો માણસના મનમાં પાકે તો સાજા માણસને પણ બીમાર કરી નાખે છે. આખી જિંદગી અત્તર છાંટી છાંટીને મરી જાશું ને સાહેબ, તો પણ રાખમાંથી સુગંધ નહીં આવે, પણ સાહેબ કોઈના અંતર આત્માને ઠારીએ તો શ્વાસે શ્વાસે સુગંધ આવશે. તપવું ખરું પણ ઉકળવું નહીં, ઉકળશો તો ઉભરાઈ જશો. બસ ખાલી હસતા રહો, દુનિયા વિચારતી રહેશે કે આને વળી કઈ વાતનું સુખ છે.
સાહેબ, કોણ ગયું, કેવી રીતે ગયું એ જરૂરી નથી, શું શીખવાડીને ગયું એ જરૂરી છે. વર્તમાન જ અનમોલ છે સાહેબ, હળીમળીને મોજથી જીવી લેજો, કારણ કે ભૂતકાળ પાછો આવતો નથી અને ભવિષ્યની કોઈને ખબર નથી. ખોટી વાત ફેલાવવામાં માણસો નથી રાખવા પડતા મારા વાલા, પણ સત્યને સાબિત કરવું હોય ને તો વકીલ રાખવા પડે છે. જે કર્મમાં લખ્યું હોય ને તે ભોગવવું જ પડે સાહેબ. બાકી જે જોઈતું હોય એ આપણને મળી જાય છે, પરંતુ તેના સમય ઉપર મળે છે. કહેવત છે કે સત્યનો જ હંમેશા વિજય થાય છે, પણ હાલના સમયમાં ચાર જુઠ્ઠા ભેગા થાય ને ત્યાં એક સત્ય પણ હારી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો મારો ભક્ત મૌન રહીને બધું સાંભળે છે તો યાદ રાખજો, એના મૌન અને વિશ્વાસનો જવાબ હું સ્વયં આપું છું. જ્યાં સુધી ચૂપચાપ સહન કરશો ત્યાં સુધી વહાલા લાગશો સાહેબ, પણ જે દિવસે સત્ય કહેવા જશો ત્યારે પારકા તો ઠીક, પોતાનાને પણ કડવા ઝેર લાગશો. બીજાને ખબર હોય કે ના હોય, પણ આપણને તો ખબર હોવી જ જોઈએ સાહેબ કે આપણે ક્યાં ભૂલ કરી છે. લોકો કહે છે કે પાગલ વ્યક્તિ પર વિશ્વાસ ન કરાય, પરંતુ કોઈ એવું નથી કહેતું કે કોઈના વિશ્વાસે જ તે પાગલ બનાવ્યો છે. વિશ્વાસ એક નાનો શબ્દ છે સાહેબ, વાંચતા ફક્ત એક સેકન્ડ લાગે છે, વિચારતા એક મિનિટ લાગે છે, પણ સાબિત કરવામાં આખી જિંદગી લાગે છે. અભ્યાસ લખતા વાંચતા શીખવે છે, જ્યારે અનુભવ અલ્પવિરામ અને પૂર્ણ વિરામ મૂકતા શીખવે છે. એક એવું ક્યારેય ન માનવું કે જેના પક્ષમાં ઘણા લોકો હોય એ સાચા હોય, કારણ કે દુર્યોધનના પક્ષમાં 90% લોકો હતા. દુનિયામાં બધા એમ સમજે છે કે પોતે ચાલાક છે, પણ એ ભૂલી જાય છે કે દુનિયા બનાવવા વાળો એમના કરતાં પણ ચાલાક છે. જીવનમાં બે મિત્ર હોવા જોઈએ સાહેબ, એક કૃષ્ણ જેવો જે લડે નહીં પણ જીત નક્કી અપાવે, અને બીજો કર્ણ જેવો જે હાર પાકી હોય છતાં પણ સાથ નહીં છોડે. શ્રી કૃષ્ણ કહે છે કે જિંદગીમાં હંમેશા જીદ કરતા શીખજો મારા વાલા, જે નસીબમાં નથી લખ્યું ને એને પણ મેળવતા શીખજો.
સાહેબ, જિંદગી જીવવામાં જો અભિમાન આવી ગયું હોય ને તો જાતે જ ઉતારી લેવું, કારણ કે જો ઉપરવાળો ઉતારવા બેઠો ને તો વધારે મુશ્કેલ થઈ જશે. જો તમારો હાથ પકડીને કોઈ ચાલવાવાળું હોય ને તો તમે તમારા હાથ ખિસ્સામાં રાખીને પણ ચાલી શકો છો. પ્રાર્થના કરવા માટે વ્યક્તિનું મંદિરમાં હોવું આવશ્યક નથી સાહેબ, પણ વ્યક્તિના મનમાં ઈશ્વરનું હોવું આવશ્યક છે. સાહેબ, જિંદગીમાં ગમે તેટલા સફળ થાઓ, રૂપિયા, ગાડી કે બેંક બેલેન્સ બનાવો, પરંતુ ભગવાન આગળ બધું તુચ્છ છે. ભગવાનની કૃપા વગર કશું શક્ય નથી.